અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે થરાદથી. થરાદ શિવનગરમાંથી એક ઈસમને ગાંજા સાથે ધરપકડ કરતી થરાદ પોલીસ. થરાદ પીઆઈ RR Rathwa તથા પીએસઆઈ CP ચૌધરીના એક્શનથી બુટલેગરો અને ડ્રગ્સ માફિયાઓ ભૂગર્ભમાં. થરાદ પોલીસ સ્ટેશનના શિવનગર મુકામેથી આરોપીના કબજા ભોગવટના રહેણાંક ઘરેથી માદક પદાર્થ ગાંજો 1.465 કિલોગ્રામ, કિંમત રૂપિયા 14,650 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 19,650ના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી થરાદ બનાસકાંઠા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ માદક પદાર્થની હેરાફેરી તથા વેચાણ કરતા આરોપીને પકડી પાડવા સૂચના કરેલ હોય, જે અંતર્ગત શ્રી SM Varotariya, વિભાગીય પોલીસ અધિક્ષક, થરાદ વિભાગ, થરાદ નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી RR Rathwa, in charge police inspector, Tharad police station તથા CP Chaudhary, police sub inspector, Tharad police station નાઓએ police સ્ટાફના માણસોને મળેલ બાતમી હકીકત આધારે થરાદ ટાઉનના ગૌસ્વામી વાસ શિવનગર મુકામેથી આરોપીના કબજા ભોગવટના રહેણાંક ઘરેથી માદક પદાર્થ ગાંજો મળી આવતા, જેનું ચોખ્ખું વજન 1465 કિલોગ્રામ, કિંમત રૂપિયા 14,650 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 19,650નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી જગદીશપુરી દેવપુરી, જાતે ગૌસ્વામી, રહે ગૌસ્વામી વાસ, શિવનગર, થરાદ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. પકડવાનો બાકી આરોપી માદક પદાર્થ આપનાર આરોપી રમેશભાઈ આદિવાસી, રહે પોશીના, સાબરકાંઠા, જેનો મોબાઈલ નંબર 787893535694. કામગીરી કરનાર અધિકારી શ્રીની વિગત: શ્રી RR Rathwa, in charge police inspector, Tharad, Shri CP Chaudhary, police sub inspector, Tharad, Shri Devsibhai, head constable, Tharad, Shri Vasrambhai, police constable, Tharad, Shri Pravinbhai, police constable, Tharad, Shri Naipalsinh, police constable, Tharad, Shri Navinbhai, police constable, Tharad, Shri Dhanjibhai, police constable, Tharad, Shri Hirsi, police constable, Tharad, Shri Valjibhai, police constable, Tharad, Shri Maheshbhai, police constable, Tharad, Shri Tejabhai, police constable, Tharad. Bureau report, Kayumbhai Chauhan.